નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. સમગ્ર દેશ દુનિયામાં પુનર્જન્મની વાતોનો અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે હાલમાં જ બનાસકાંઠા જિલ્લામાં પણ અજીબો ગરીબ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પાંચ વર્ષની બાળકી એટલું સડસડાટ હિન્દી બોલે છે કે પરિવાર સહિત સમગ્ર ગામ તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ ચોંકી ઉઠ્યા છે. સાથે જ આ બાળકી દાવો કરી રહી છે કે આ તેનો પુનર્જન્મ છે અને તે ચોવીસ વર્ષ પહેલાં અંજારમાં રહેતી હતી, જ્યાં ભૂકંપમાં તેનું અને તેના પરિવારનું મોત નીપજ્યું હતું. તો આવો જાણીએ પાંચ વર્ષની દક્ષાના જ મોઢે સમગ્ર કિસ્સો. પાંચ વર્ષની દીકરીએ ભૂકંપની યાદો તાજી કરાવી નાખી. બે હજાર એકમાં કચ્છમાં ભૂકંપ આવવાના કારણે gujarat સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો, જેમાં ભૂકંપના કારણે કેટલાક લોકોના જીવ ગયા હતા, કેટલાક લોકો પરિવાર વિહોણા થઈ ગયા હતા, જેને આજે ચોવીસ વર્ષ વીતી ગયા છે. કદાચ કોઈને આ ભૂકંપ યાદ આવતો હશે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખસા ગામની પાંચ વર્ષની બાળકીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચોવીસ વર્ષ પહેલાં કચ્છમાં આવેલા ભૂકંપની યાદો તાજી કરાવી નાખી છે. તે દીકરી દાવો કરી રહી છે કે આ મારો પુનર્જન્મ છે. પહેલો જન્મ કચ્છ જિલ્લાના અંજાર ખાતે થયો હતો અને ભૂકંપમાં તેના ભાઈ બહેન, માતા પિતાના મોત નીપજ્યા હતા. મા મુઝે પાની દે દક્ષાની વાતોથી પરિવાર મૂંઝવણમાં. ખસા ગામના વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી.
જેમ કે પાણી જોઈએ તો મા મુઝે પાની દે. જોકે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ખબર પડતી નથી. આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય તો દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તેની તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈ પણ પ્રકારના મોબાઈલ, ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર પણ તેમજ આજુબાજુ કોઈ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અંચ અચંબામાં મુકાયા છે. તેની પૂછપરછ કરતા ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી જ્યાં તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે. અંજારના માતા પિતા વિશે શું કહે છે દક્ષા? સાથે વાત કરતા દક્ષાનું કહેવું છે કે તે અંજારમાં હતી અને સ્કૂલેથી પરત આવી હતી અને મકાનનું ધાબુ પડતા તેનું મોત થયું હતું. તેના પિતા કેક બનાવવાની ફેક્ટરીમાં એટલે કે બેકરીમાં કામ કરતા હતા અને તેઓ લાલ કલરના કપડાં પહેરતા હતા તો તેની માતા ફૂલવાળી સાડી પહેરતી હતી તો કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી હતી. અંજારમાં તેનું મકાન મોટું હતું. તેના માતા પિતા તેને બહુ જ પ્રેમ કરતા હતા. જોકે હવે તે ફરીથી અંજાર જવા માંગતી નથી. તે અહીં જ તેના ભાઈ બહેન અને માતા પિતા સાથે રહેવા માગે છે. ઘરે ટીવી નથી, ફોન આપતા નથી તો હિન્દી કેવી રીતે બોલે છે? દક્ષાના પિતા જેતાજી ઠાકોર સાથે વાતચીત કરતા કહ્યું કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી જેથી અમને અલગ લાગતું પણ અમે વધુ ધ્યાન આપતા ન હતા. જોકે જેમ જેમ તે મોટી થતી ગઈ અને સતત હિન્દીમાં વાત કરતી ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું તો તેણે અંજારમાં ભૂકંપમાં તેનું મોત થયું હતું તેવું રટણ શરૂ કરી દીધું. જેથી અમે તેની વાત સાંભળી અચંબામાં મુકાઈ ગયા છીએ. અમારા ઘરમાં ટીવી નથી કે અમે તેને મોબાઈલ આપતા નથી. તે ભણવા સ્કૂલે ગઈ નથી તો પણ તે સતત હિન્દી બોલતી રહી છે. દીકરી હિન્દીમાં વાત કરે, અમને કંઈ ખબર નથી પડતી. દક્ષા ઠાકોરની માતા ગીતાબેનનું કહેવું છે કે દીકરી ત્રણ વર્ષની હતી ત્યારથી હિન્દી બોલે છે, પણ હું અભણ હોવાથી મને કંઈ ખબર પડતી નથી ન હતી, પરંતુ એવું તે એવું રટણ કરતી હતી કે અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે હું ત્યાં મરી ગઈ હતી.
અને તમારા ત્યાં પુનર્જન્મ લીધો છે, જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છીએ. મારી દીકરી હિન્દીમાં વાત કરે છે, જેથી અમને કંઈ ખબર પડતી નથી. દક્ષાના કેસમાં શું કહે છે મનોચિકિત્સક? જોકે પુનર્જન્મ હોય કે નહીં તેના ઉપર અનેક સવાલો છે. તેને લઈને Palanpur ના જાણીતા મનોચિકિત્સક ડૉક્ટર દેવેન્દ્ર ચૌધરીને પૂછતા તેમનું કહેવું છે કે પુનર્જન્મ હોય જ છે અને આ બાળકી તેની આજુબાજુ કોઈ હિન્દી ભાષાનું વાતાવરણ નથી કે કોઈ ટીવી કે મોબાઈલ નથી તો પણ તે હિન્દી બોલે છે, તે પુનર્જન્મ હોવાનું દર્શાવે છે. ડૉક્ટર બ્રેન વાઇઝ જે ઓગણીસો ચુમ્માલીસમાં અમેરિકામાં જન્મ્યા હતા, તેમણે પણ પુનર્જન્મ હોવાના અનેક સંશોધન કરી તેના ઉપર તેમણે અનેક પુસ્તકો પણ લખ્યા છે અને ભગવદ્ ગીતામાં જ પુનર્જન્મ વિશે લખ્યું છે, તો આ પુનર્જન્મનો કિસ્સો હોઈ શકે તેમ છે.